તો બીજી તરફ ભાવનગર જિલ્લાના વલ્લભીપુર શહેરમાં નવી બનતી મામલતદાર કચેરીના કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. ધોધમાર વરસાદની વચ્ચે શ્રમિકો મામલતદાર કચેરીના પ્લાસ્ટરનું કામ કરતા નજરે પડ્યા હતા. મામલતદાર કચેરીનું કામ હાલ ચાલી રહ્યું છે, જેમાં શરૂ વરસાદ વરસાદે તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બે રોકટોક દિવાલ પર પ્લાસ્ટરનું કામ ચાલી રહ્યું છે. શરૂ વરસાદમાં સિમેન્ટ કોન્ક્રીટનું કામ ધોવાણ થતું હોવા છતાં નિર્ભર તંત્રની રહેમ દ્રષ્ટિ નીચે ચાલતું પ્લાસ્ટરનું કામ નજરે પડી રહ્યું છે. જ્યારે વરસાદ ચાલુ હોય નવી બનેલી મામલતદાર કચેરીનું કામ શરૂ હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચાર મચી જવા પામી હતી. તો જો જોઈ શકાય છે વિઝ્યુઅલ્સની અંદર કે જે શ્રમિકો મામલતદાર કચેરીનું કામ ચાલી રહ્યું છે ત્યાં આગળ વરસાદી પાણીની અંદર પ્લાસ્ટરનું કામ કરી રહ્યા છે. જે રીતે વરસાદ પડી રહ્યો છે, સિમેન્ટનું ધોવાણ થતું હોવા છતાં, જાણતા હોવા છતાં પણ આ કામ કરવામાં આવી રહ્યું છે. જે કામગીરી થઈ રહી છે એની ગુણવત્તા ઉપર એની જે માઠી અસર પડતી હોય છે એ જાણતા હોવા છતાં પણ વરસાદની અંદર ચણતર અને પ્લાસ્ટરનું કામ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ જાતના રોકટોક વગર મામલતદાર કચેરીનું જે કામ ચાલી રહ્યું હતું તેમાં વરસાદની અંદર આ કામગીરી કરવામાં આવી રહી છે.